કડીમાં 5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. રાજકોટ પોલીસ કમિશનરનો વિચિત્ર નિર્ણય. ટીઆરપી અગ્નિકાંડમાં દાઝી ગયા બાદ વિચિત્ર નિર્ણય. મીડિયાને પોલીસ કમિશનર કચેરીમાં પ્રવેશ બંધી. અમદાવાદમાં રથયાત્રા પહેલા શહેર પોલીસનું ગ્રાઉન્ડ રિહર્સલ. 15,000 પોલીસ કર્મીઓ જોડાયા રિહર્સલમાં. 1000થી વધુ ટ્રાફિક પોલીસ કર્મી રિહર્સલમાં જોડાયા. સમાચાર વિગતવાર જોઈએ તો ટી20 વર્લ્ડ કપ જીતીને પરત ફરેલી ટીમ India એ વડાપ્રધાન NarendraModi સાથે મુલાકાત કરી. પીએમ લગભગ 2 કલાક સુધી ટીમના ખેલાડીઓને મળ્યા અને એરપોર્ટ જવા રવાના થયા. ટીમ 10:46 નિવાસસ્થાને પહોંચી હતી. બાર્બાડોસના ખરાબ હવામાનના કારણે ટી20 વર્લ્ડ કપ જીતીને ચેમ્પિયન ટીમ મોડી ભારત પહોંચી છે. રોહિત શર્માની સેના લગભગ 2-3 દિવસ મોડી ભારત પહોંચી, પરંતુ ભારત પહોંચતા જ ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ સહિતના ખેલાડીઓ સ્વાગત દરમિયાન ઝૂમી ઉઠ્યા. નોંધનીય છે કે ભારતીય ક્રિકેટ ટીમ 17 વર્ષ બાદ ટી20 વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની છે. આ પહેલા વર્ષ 2007માં ટીમ ધોનીની આગેવાનીમાં ટી20 વર્લ્ડ કપમાં ચેમ્પિયન બની હતી. ભારતીય ક્રિકેટ ટીમ વડાપ્રધાન NarendraModi ને મળી ત્યારે પીએમએ તેમના ઘરે ઉષ્માભેર તેમનું સ્વાગત પણ કર્યું. Gujarat માં મેઘમહેર જામી છે. અત્ર તત્ર સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. અષાઢી બીજ નજીક આવી રહી છે ત્યારે ખેડૂતો પણ પોતાના ખેતરમાં વાવણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એમાં પણ વરસાદ જોઈને જગતના તાતમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે હવામાન વિભાગે હજુ પણ 2થી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. પાટણમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો સાબરકાંઠામાં પણ હિંમતનગર અને બેરણા આગિયોલ સહિતના પંથકમાં મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદ પડતા રસ્તાઓ, નેશનલ હાઈવે ઉપર પાણી ભરાયા. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર સહકારી જીન ચાર રસ્તા ઉપર પાણી ભરાવાને લઈ વાહન ચાલકો પરેશાન બન્યા. મહત્વનું છે કે ઓવરબ્રિજનું કામ ખોરંભે પડ્યું હોવાને લઈ પાણીના નિકાલનો અભાવ પણ જોવા મળ્યો. સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન બન્યા છે ત્યારે સાબરકાંઠા જિલ્લામાંના હિંમતનગર શહેરમાં વરસાદ વરસ્યો. હિંમતનગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો ત્યારે સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણી પણ ભરાયા. જોકે અમદાવાદથી ઉદયપુર નેશનલ હાઈવે ઓવરબ્રિજની કામગીરી ખોરંભે પડતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે ચોમાસાની શરૂઆતમાં ઓવરબ્રિજની બંને સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાને લઈ વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સહકારી જીન વિસ્તારમાં ચોમાસા દરમિયાન સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો, જેને લઈને વાહન ચાલકો પરેશાન બન્યા.
સાબરકાંઠા જિલ્લામાં મેઘમહેર થયા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના જે સહકારી જીન વિસ્તારમાં આવેલા કેટલા સમયથી ઓવરબ્રિજની કામગીરી હાલ તો મંદગતિ, એટલે કે કહી શકાય કે ખોરંભે પડી છે. બીજી તરફ જો વાત કરવામાં આવી તો જે અમદાવાદથી જે શામળાજી જે નેશનલ હાઈવે છે ઓથોરિટી જે દ્વારા પણ વાહન ચાલકોએ પણ અગાઉ પણ આ બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ચોમાસાની જે શરૂઆત થઈ છે, ચોમાસાની શરૂઆત થતાં જ રોડ રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યા છે. પાણી જો રોડ રસ્તા ઉપર પાણી ભરાવાના લઈને પણ વાહન ચાલકોને જે પાણીનો મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરી જો વાત કરવામાં આવે છે, જે સહકારી જીન વિસ્તારમાં જે પાણી ભરાવાના લઈને ચારે તરફ રસ્તા ઉપર ટ્રાફિકના જામ થતા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ હજી તો શરૂઆતથી ઓછા વરસાદને લઈને પણ પાણી ભરાતા હોય છે, જેને લઈને વાહન ચાલકો અનેકવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. હજી શરૂઆત જ વરસાદની, ખાસ કરી જો વધારે વરસાદ પડે તો કેવી મુશ્કેલીનો સામનો કરવો પડશે તે જોવાનું રહેશે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.
Gujarat માં મેઘરાજાની પધરામણી થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે આગામી 48 કલાક વરસાદી વાતાવરણની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat માં વરસાદની શક્યતાઓ છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું કે 2 દિવસ સમગ્ર રાજ્યમાં મેઘમહેરની ચેતવણી છે. તેમજ ભારે વરસાદના પગલે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમની જળસપાટી 17.2 ફૂટે પહોંચી, જે 34 ફૂટે ઓવરફ્લો થાય છે. ઉપરવાસમાં પડેલા વરસાદના નીર આવતા શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ત્યારે 3 દિવસમાં જળસપાટીમાં 2 ફૂટ જેટલો વધારો જોવા મળ્યો. જોકે ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા હાલ પાણીની આવક બંધ થઈ છે. તો મહેસાણામાં પણ ધરોઈ ડેમમાં વરસાદી પાણીની સામાન્ય આવક નોંધાઈ. ધરોઈ ડેમમાં હાલની જળસપાટી 600.67 ફૂટ નોંધાઈ છે. તેમજ ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે. Gujarat માં મેઘમહેર જામી છે, દરેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. અષાઢી બીજ નજીક આવી રહી છે ત્યારે ખેડૂતો પણ ખેતરમાં વાવણીની શરૂઆત કરી દીધી છે. એમાં પણ વરસાદ જોઈને જગતનો તાત ખુશ થયો છે. હવામાન વિભાગે હજુ પણ 2થી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે નર્મદા ડેમની જળસપાટીમાં છેલ્લા 24 કલાકમાં વધારો થયો છે 0.62 સેન્ટીમીટરનું. ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા ડેમમાંથી પાણીની આવક 19,394 ક્યુસેક, તો કુલ પાણીની જાવક 4,927 ક્યુસેક નોંધાઈ છે. ડેમમાં 1,143.74 એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો હજુ પણ યથાવત છે. તો કરજણમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો થતા સપાટી વધતા ડેમની જળસપાટી 102.52 મીટર નોંધાઈ. મહત્વનું છે કે કરજણ ડેમની ભયજનક સપાટી 116.11 મીટર છે.
સુરેન્દ્રનગરમાં ધોળી ધજા ડેમના પાણીમાં આધુનિક બોટ સાથે ફાયર વિભાગના દેવાંગ દુધરેજિયા સાથે અધિકારીઓની હાજરીમાં રિહર્સલ કરવામાં આવ્યું. રિમોટ કંટ્રોલથી કામ કરતી આધુનિક બોટથી પાણીમાં ડૂબતી વ્યક્તિને ઝડપથી કેવી રીતે બચાવાય તેનું રિહર્સલ કરવામાં આવ્યું. આમ ડેમમાં મૃત્યુના પ્રમાણે ઘટાડવાના ભાગરૂપે આધુનિક બોટ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્રણ ગુજરાતી યુવાનો વિદેશમાં ફસાયાની વધુ એક ઘટના સામે આવી છે. યુવાનો વિદેશમાં ફસાવાના કારણે પરિવારમાં ચિંતાનો માહોલ છવાયો છે. થાઇલેન્ડ એરપોર્ટ પરથી આ ત્રણેય બાલાસિનોરના યુવાનોનું અપહરણ કરાયું હોવાની શંકા પણ વ્યક્ત કરાઈ રહી છે. નક્સલવાદીઓ દ્વારા આ ત્રણેય યુવાનોનું અપહરણ કરાયું હોવાનો દાવો પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પરિવારની યુવાનોના મિત્ર દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. થાઇલેન્ડ ગયેલા ત્રણ યુવાનોમાંથી એક યુવકની પત્નીએ જણાવ્યું કે તેમના પતિની સાથે તેમના બે ભાઈઓ પણ ગયા હતા. હવે અમે સરકારને એક જ વિનંતી કરીએ છીએ કે તેમને પરત લાવવામાં અમારી મદદ કરો. ત્યારે નિર્માણ ન્યૂઝના અહેવાલ બાદ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવે બાલાસિનોરના ફસાયેલા ત્રણ યુવકોની તાત્કાલિક સહાય માટે ત્રણેય યુવાનો સુરક્ષિત પરત આવે તે સુનિશ્ચિત કરવા વિદેશ મંત્રી એસ જયશંકરને પત્ર લખીને દિલ્હી કાર્યાલય ખાતે રૂબરૂ રજૂઆત પણ કરી. સુરેન્દ્રનગરમાં વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં વઢવાણ શહેરના હજારો લોકોનું રક્ષણ કરતો ઐતિહાસિક ગઢ ધરાશાયી થવાની ઘટના બની છે. વહેલી સવારે અચાનક જ ગઢ ધરાશાયી થતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ગઢ કેબિન ઉપર પડતા બે કેબિનોને નુકસાન પહોંચ્યું છે, જોકે રાહદારીનો બચાવ થયો હતો. મહત્વનું છે કે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરતા આજે જર્જરિત ગઢ તૂટતા લોકોમાં રોષ જોવા મળ્યો. મહત્વનું છે કે સૌરાષ્ટ્રમાં અનેક રાજ્યો ગઢને લીધે સુરક્ષિત હતા. જામનગર શહેરના સમર્પણ સર્કલ સહિતના વિસ્તારોમાં ટ્રાફિકને અડચણરૂપ ખાનગી બસો અને ઇકો સહિતના 50 જેટલા વાહનો ટ્રાફિક શાખા દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા. જામનગર ટ્રાફિક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર MB ગજ્જરના માર્ગદર્શન હેઠળ જાહેર માર્ગો ઉપર અલગ અલગ 5 ટીમો બનાવી જામનગર શહેરના Samarpan circle, Digjam circle, Khodiyar colony, Maldhari hotel, 7 રસ્તા સર્કલ, સુભાષ બ્રિજ તેમજ વિક્ટોરિયા પુલ જેવા અલગ અલગ વિસ્તારોમાં મુખ્યત્વે જાહેર માર્ગો ઉપર ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે વાહનો પાર્ક કરી બિનજરૂરી ટ્રાફિક જામ કરી પેસેન્જરો ભરતા વાહનો, ટ્રાવેલ્સ બસો 18 તથા ઇકો વાહનો 32 તેમ બીજા અન્ય વાહનો મળીને કુલ 50 જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા.
વન્ય પ્રાણીઓ સિંહ દીપડા શિકારની શોધમાં અવારનવાર સીમ વિસ્તારમાં આટાફેરા કરતા હોવાથી લોકોમાં ભય ફેલાયો છે. ત્યારે અમરેલીમાં ચલાલા ઈંટોના ભઠ્ઠાની અવાવરૂ ઓરડીમાં દીપડો પુરાયો હતો. સાંજના સુમારે ઈંટોના ભઠ્ઠા નજીક અવાવરૂ ઓરડીમાં દીપડો છુપાયો હોવાની સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરતા ડ્રોન કેમેરાની મદદથી દીપડાનું લોકેશન જાણી ધારી ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલાની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. વન વિભાગની રેસ્ક્યુ ટીમે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો. આમ દીપડો પાંજરે પુરાતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો. Gujarat માં કહેવાતી દારૂબંધી છે, બાકી દારૂ તો બધે જ મળે છે. Gujarat માં નિશાળ જતા છોકરાઓને પણ દારૂના અડ્ડા વિશેની ખબર હોય છે. ત્યારે અમરેલીમાં ભાજપના યુવા નેતા વિપુલ દુધાતે Gujarat ની દારૂબંધી ઉપર ગંભીર સવાલો ઉઠાવ્યા. ભાજપના જ આ નેતાએ સોશિયલ મીડિયામાં દારૂ પીનારાઓનો પુરાવો આપતો એક વીડિયો જાહેર કર્યો. આ વિડીયોથી પોલીસ બેડા તથા ભાજપના વર્તુળમાં પણ ખળભળાટ મચ્યો છે. જિલ્લા પંચાયતના ભાજપના સદસ્ય વિપુલ દુધાતે લીલિયામાં દેશી દારૂ સાથે બે યુવાનોને પકડી પાડ્યા હતા. આ બંને યુવકો પાસેથી બાઇકમાંથી દેશી દારૂની પોટલી પણ મળી આવી. અમરેલીના લીલિયા તાલુકામાં છાશની માફક દારૂનું વેચાણ થતું હોવાનો મેસેજ પણ વિપુલ દુધાતે જાહેર કર્યો છે. તેમણે ખુદ દારૂ પકડીને તેનો વિડીયો જાહેર કર્યો, જેનાથી પોલીસ બેડામાં અને ભાજપ વર્તુળમાં ખળભળાટ મચ્યો છે.
રોજ લીલિયા મુકામે મને અગાઉ પણ બાતમી મળેલ અને આજે પણ બાતમી મળેલ અને વારંવાર લોકોની મૌખિક ફરિયાદો પણ આવેલ કે લીલિયાની અંદર ખૂબ જ મોટા પાયે દેશી દારૂનું તથા વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના અનુસંધાને આજ ફરિયાદ આવેલ હોય તે બાબતે નાવલીની પાછળની શેરીની અંદર મેં રૂબરૂ જઈ અને દારૂ વેચતા બે ઇસમોને પકડેલ અને પીએસઆઈ એસઆર ગોહિલ લીલિયાને જાણ કરેલ ટેલિફોનિક અને ગૌતમભાઈ ખુમાણ અને અન્ય એક સ્ટાફને સ્થળ પર રૂબરૂ મોકલેલ, જેને અમારી રૂબરૂની અંદર એ બે ઇસમો તથા એની ગાડી અને દારૂની જે કોથળીઓ ડીકીની અંદર રહેલી હતી તે પોલીસને આપેલ. પણ ખૂબ જ દુઃખદ બાબત એ છે કે થોડી ક્ષણો બાદ એ ઇસમો લીલિયા ક્રાકસ રોડ ઉપર જોવા મળેલ, તેને પોલીસે કઈ રીતે છોડી મૂક્યા, દારૂ કબજે કેમ ના કર્યો, આમાં પોલીસની સંડોવણી છે, પોલીસ હપ્તા લે છે, ઘણી બધી તપાસના વિષયો છે. જે બાબતે મેં એસપી અમરેલીને પણ જાણ કરેલ છે. એ બાબતે હવે જોઈએ કે એસપી શું પગલાં લે છે કે આમાં જિલ્લાના અધિકારીઓની પણ સંડોવણી છે.
સુરતના ડિંડોલી નવાગામ આરડી ફાટક પાસે આવેલ શ્રીનાથ સોસાયટીમાં રહેતો સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સુરેશની ઘર નજીકમાં રહેતા પરિચિતની માસૂમ બાળકી ઉપર ખરાબ દાનત હતી. 2 જુલાઈના બપોરના સમયે 6 વર્ષની માસૂમ બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા. આ દરમિયાન માસૂમ તેના દાદા દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે ઘરમાં રમતી હતી. આ તકનો લાભ ઉઠાવી સુરેશ ઉર્ફે સલમાન તેમના ઘરે પહોંચ્યો, જ્યાં શરૂઆતમાં તો માસૂમ બાળકીના દાદા સાથે વાતચીત કરી સમય પસાર કર્યો. ત્યારબાદ માસૂમ બાળકીને બિસ્કીટ અપાવવાની લાલચે પોતાની સાથે લઈ ગયો અને બાળકીને પોતાના ઘરમાં લઈ જઈને નરાધમ સુરેશ ઉર્ફે સલમાને દુષ્કર્મ આચર્યું. તેના કારણે બાળકીએ બૂમાબૂમ કરી રડવાનું શરૂ કરી દીધું, જેને લઈ દરવાજો ખોલી નરાધમ નાસી છૂટ્યો હતો. આ દરમિયાન એક મહિલાએ દરવાજો ખખડાવતા માસૂમ બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવી અને તકનો લાભ લઈ સુરેશ ત્યાંથી ફરાર બન્યો. બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી, તો હાલ તો તે સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનો ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ પણ હાથ ધરી હતી, જેથી ગણતરીના જ કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી જે 5થી 6 વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 65(2) મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો. ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને સમગ્ર વિગત મળતા એને આ ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે દીકરીને કોઈના કોઈ બહાને, જેમ કે કંઈક ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.
ડાયમંડ નગરી સુરતમાં વિશ્વના 10માંથી 9 હીરા તૈયાર થાય છે. સાથે જ હવે સીવીડી હીરા પણ સુરતમાં બને છે. ત્યારે અસલી અને લેબમાં બનેલા હીરાને લઈને ભારે ઘાલમેલ થતી હોય તેવા બનાવોમાં સૌથી મોટી છેતરપિંડી સામે આવી છે, જેમાં 4.55 કરોડના હીરાની જગ્યાએ વેપારીની નજર ચૂકવીને ડુપ્લિકેટ ડાયમંડ પધરાવી દેવામાં આવ્યો. જોકે ઓરિજિનલ હીરો વેચાય તે અગાઉ જ આરોપીઓ દબોચાઈ ગયા.
મહિધરપુરા હીરા બજાર એલબી ચાર રસ્તા પાસે કેબિન રાખી ધંધો કરતા વેપારીએ હીરો ખરીદવાને બહાને હીરા વેપારીને હીરો લઈને ઓફિસ બોલાવ્યો હતો. બાદમાં સોદો કરી વેપારીની નજર ચૂકવી 10.08 કેરેટનો ડી કલરનો VVS2 પ્યોરિટીનો નેચરલ હીરો બદલી તેની જગ્યાએ સીવીડી હીરો મૂકી રૂપિયા લઈને આવું છું એવું કહીને હીરો લઈ મોબાઈલ બંધ કરી રફુચક્કર થઈ ગયો હતો, જેથી ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે. આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વ્યાપાર થતો હોય છે. આ હીરા બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ, જે હાર્ટ શેપનો ડાયમંડ હતો, જે એની કિંમત 4.5 કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ 10 કેરેટ ઉપરાંતનો એ ડાયમંડ હતો. એ વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી 10 લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો. આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક્ટ કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. આ બાબતને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાવતાની સાથે જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ, એની સાથે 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 સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી. આરોપીઓની પૂછતાછ માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા, જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન, હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા. આ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે, દલપત પુરોહિત, એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના બાંટ ગામનો રહેવાસી છે, એની પાસે આ ડાયમંડ હોવાની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી. જે બાબતને લઈને પોલીસે એની પૂછતાછ કરી હતી. પૂછતાછ દરમિયાન એણે શરૂઆતમાં આ વસ્તુનું કન્ફર્મેશન નહોતું આપ્યું, પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં એણે કન્ફર્મ કર્યું હતું કે આ હીરો એની પાસે છે અને પછી એણે પોલીસ પાસે હીરો પણ રજૂ કર્યો હતો. પોલીસે આ ડાયમંડ છે એ વેરીફાઈ કરાવ્યો હતો, જે નેચરલ હતો અને જે ચોરીમાં જે વિશ્વાસઘાતપૂર્વક લઈ ગયા હતા એમાં એ જ ડાયમંડ હતો. ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી. આ કિસ્સામાં અન્ય 5 આરોપીઓ પણ છે જેની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ એ લોકોની તપાસ કરી રહેલ છે, જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ, કમલેશ અને ઈશ્વર છે, જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોની મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા.
આ હીરો ક્યાં વેચવાના હતા એ ઇન્ફોર્મેશન હજી પોલીસને મળી નથી. અમે તપાસ કરી રહ્યા છીએ આ એ લોકોનું શું પ્લાનિંગ હતું અને આ લોકોએ કઈ રીતના આખું આયોજન કર્યું હતું. કેમ કે એક અઠવાડિયાથી એ લોકો જે મૂળ ફરિયાદી છે એના સાથે ચર્ચામાં હતા અને ફાઇનલી ડીલ એ લોકોએ કરી હતી. ડીલમાં એ લોકોએ જે હાર્ટ શેપ ડાયમંડ છે એ જ પ્રકારનો ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો, જેથી કોન્સ્પિરસીની જે કલમ છે એ પણ ઉમેરવામાં આવી હતી. અને આ સમગ્ર ઘટનામાં પોલીસે અત્યારે સીવીડી અને જે ઓરિજિનલ ડાયમંડ છે એ બંનેને કબજે લીધેલ છે અને ત્યારબાદ અત્યારે આગળની કાર્યવાહી કરી રહ્યા છે.
ખોડલ જેમ્સના માલિક યોગેશ કાકલોતરે રેપનેટ સાઇટ પર જીઆઈએ સર્ટિફાઈડ હીરો 10.80 કેરેટ વજનનો ડી કલરનો VVS2 પ્યોરિટીનો, જેનો જીઆઈડી ગ્રેડિંગ વાળો હીરો વેચાણ અર્થે મૂક્યો હતો. આ હીરો ખરીદવા માટે આરોપી હિતેશ પુરોહિતે દલાલ મારફતે સંપર્ક કર્યો હતો. ચિરાગભાઈના પુત્ર અક્ષતે ગત તારીખ 8 જૂનના રોજ મૂળ માલિક યોગેશભાઈ પાસેથી હીરો લઈ હિતેશ પુરોહિતને તેની ઓફિસમાં બોલાવ્યો હતો. હિતેશે બીજા દિવસે પેમેન્ટ આપવાની વાત કરતા અક્ષતે ના પાડી હીરો પરત તેના મૂળ માલિકને આપી દીધો. જો કે આ લોકો હીરો વેચે તે પહેલા પોલીસે તેમની ધરપકડ કરી છે. જો કે મુખ્ય આરોપી ક્યાં છે તે અંગેની તપાસ ચાલુ છે. મયુર મિસ્ત્રી, Nirmana News, સુરત.
રાજકોટમાં હવે દેવસ્થાનો પણ સલામત નથી રહ્યા. રાજકોટમાં વધતા જતા ચોરીના બનાવો રોકવામાં પોલીસ સદંતર નિષ્ફળ ગઈ હોય તેવું લાગે છે. રાજકોટના કોઠારિયા રોડ ઉપર આવેલા ગોવિંદનગર 6માં આવેલા શાતેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીનો બનાવ બન્યો હતો. એક જ રાતમાં મંદિર પરિસરમાં આવેલ અલગ અલગ 8 મંદિરોને નિશાન બનાવી તેની દાનપેટીમાંથી રોકડની ચોરી થયાનો બનાવ ભક્તિનગર પોલીસ મથકમાં નોંધાયો છે. 2 દિવસ પૂર્વે ગોંડલાશાપુરા મંદિરમાં થયેલ ચોરીની ઘટના બાદ રાજકોટમાં પણ આ બનાવ સામે આવ્યો. આ મંદિર ચોરીના બંને બનાવોમાં એક જ ટોળકીની સંડોવણી હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી છે. સીસીટીવી કેમેરામાં મંદિરમાં ચોરી કરનાર તસ્કર કેદ થઈ ગયો હતો, જેનું પગેરું અને ઓળખ મેળવવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.